બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો પાંત્રીસમી જન્મ જયંતીની ભવ્ય ઉજવણી. છોટાઉદેપુર ભાજપ પરિવાર, નગરપાલિકા તથા વણકર સમાજ, વાલ્મીકી સમાજ અને ગામના નાગરિકો દ્વારા આંબેડકરની પ્રતિમાને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા. આજરોજ તારીખ ચૌદ એપ્રિલના દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકરની એકસો પાંત્રીસમી જન્મ જયંતિ હોય, જે નિમિત્તે આજરોજ છોટાઉદેપુર નગરપાલિકામાં પાવર હાઉસ ચાર રસ્તા પાસે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. જ્યારે દરેક નાગરિકે બાબા સાહેબ આંબેડકર દ્વારા દેશના વિકાસ અને બંધારણ માટે કરેલા સુકાર્યોને યાદ કર્યા હતા. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, માજી રેલવે રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા, એના માટેનું નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોડી, એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, કારોબારી અધ્યક્ષ અલ્પાબેન શાહ, નગરપાલિકાના ઉપપ્રમુખ પરવેઝ મકરાણી, માજી ધારાસભ્ય શંકરભાઈ રાઠવા, મહામંત્રી મેહુલભાઈ પટેલ, નગરપાલિકાના સ્ટાફ, નગરના નાગરિકો અને જિલ્લા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ચૌદ એપ્રિલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા છોટાઉદેપુર નગરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને માલ્યાર્પણ અર્પણ કરી શ્રદ્ધા સમર સુમન અર્પણ કર્યા છે. સાથે સાથે છોટાઉદેપુર જિલ્લાના દરેક તાલુકાઓની અંદર પણ અમારા કાર્યકર્તાઓ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પણ કરશે અને આ દિવસે સેવા કાર્ય પણ અમે કરવાના છે.